નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર.
ગાંધીધામ વિસ્તારમાં આવેલ કાર્ગો મોટર્સ ટાટા કંપની ડીલરશીપમાં મેકેનિકલ વર્કશોપમાં રિપેરિંગ કામમાં ઘણી નબળાઈ છે અને કારના ગ્રાહકોને કોઈ ફેસિલિટી પણ નથી મળતી અને ગ્રાહક સર્વિસમાં પોતાની કાર રાખતા પણ એક મહિનો સર્વિસમાં કાર પડી હોવાની રાવ અને કામ બરાબર ન થતા તેવી ગ્રાહકોની મીડિયાને રજૂઆત.
મને વાત કરવા દો.
સાહેબ, મારી ગાડી.
બે બંને જણા. આજ રોજ તારીખ ચોવીસ સાત બે હજાર પચીસ ના રોજ આપણે જે શોરૂમ છે અ, ટાટાના શોરૂમમાં જે કસ્ટમર સર્વિસ, જે ગાડી જે સર્વિસમાં રાખે છે તે દરમિયાન નવી ગાડી ડિલિવરી સમયે એટલી બધી રિસ્પેક્ટ આપે છે કે ભાઈ પાર્ટી એક વખત તો ગાડી લઈ જ લે છે. અને સેકન્ડ નંબરમાં જ્યારે સર્વિસનો નંબર આવે છે ગાડી સર્વિસ કરાવવા માટેનો, તો જે કસ્ટમર ઓનર છે, જે અ, ગાડીના જે માલિક છે, તેને ભાઈ ગાડી જ્યારે સર્વિસમાં રાખે છે તો એક એક મહિના દિવસ સુધી સર્વિસ એકદમ નબળી છે, તે વિશે આપણે જાણીએ. આજરોજ આપણે મુલાકાત કરવા માટે આવેલા છીએ ગાંધીધામ ટાટા મોટર્સ દ્વારા જે અ, સર્વિસ સેન્ટર વિભાગ છે, ગાડીઓને સર્વિસ થાય છે. તો આપણે આજે નામ જાણીએ. આપનું નામ?
વિજયભાઈ પટેલ, ભચાઉ.
વિજયભાઈ પટેલ, આપની શું રજૂઆત હતી, શું મીડિયામાં સાબિત કરવા માંગો છો?
સાહેબ, અમારી ટાટા પંચ પેટ્રોલ ગાડી છે. આ લોકોને કને પચીસ દિવસથી રાખી છે. જો આ પેટ્રોલ ગાડી રિપેર નથી કરતા તો ઇલેક્ટ્રિક તો કેવી રીતના કરશે? અહીંયા જો કોઈ સ્ટાફ નથી, એક જ એડવાઇઝર છે.
એટલે શું સમસ્યા?
તમે નજરે જોઈ લો, નથી પાણીના ઠેકાણા, નથી ચાયના ઠેકાણા. અમે પાંચ પાંચ દી ત્યાં રિલેશન મેનેજર નેહાને ફોન કરી, ઈ ફોન નથી ઉપાડતી. સતીશ ગુજર ફોન નથી ઉપાડતો સાત આઠ દિવસ થયા. ટાટામાં મેલ કર્યા, કોઈ રિપ્લાય નથી આવતો. ગાડી આજે એમને એમ પડી છે. અચ્છા, એમના એડવાઇઝરને પૂછો. ગાડી અમારી બે હજાર ચોવીસ ના ત્રીજા મહિનામાં રિપેર થઈ હતી, પાછું એને કામ બગડી ગયું.
મતલબ તમે એમ કહેવા માંગો છો કે જે નવી ગાડી છે એમાં હાલમાં જ કંપની ફોલ્ટ ના કારણે આ તમારી ગાડી વારંવાર ખરાબ થાય છે અને સર્વિસમાં પણ ઝીરો પોઈન્ટ ઝીરો સર્વિસ મળે છે એમ?
ના સાહેબ, ટાટાની ગાડી એ ગ્રેડની છે, પણ આ લોકોની જે સર્વિસ છે ને એનાથી જ ગાડી ફોલ્ટ પકડી જાય છે. ટાટાએ તો મહેનત કરીને ગાડી ત્યાં બનાવેલી છે. ટાટાની ગાડીમાં કોઈ કશું નથી. સોની ગાડીમાં ટાયર ફાટ્યું, કાંઈ નતું થયું મને.
તો તમે એમ કહેવા માંગો છો કે વારંવાર તમે વારંવાર જે બે હજાર ચોવીસમાં જે તારે તમારે જે ગાડી ડિલિવરી જે તે સમયમાં તમે લીધેલી હતી, એ પછી તમે સર્વિસમાં રાખી હતી, એ જ ફોલ્ટ હતું ને હાલમાં જ એ જ ફોલ્ટ કહો છો, તો એનો શું અર્થ છે?
સર્વિસમાં જીરો છે. જી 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 હવે હવે આમ
તમે શું સર્વિસ નબળી પડે છે કે ગાડીમાં વારંવાર એક જ?
હવે હવે આમનો શોરૂમ છે આગળ કંડલા એરપોર્ટ પાસે, સર્વિસ સ્ટેશન અહીંયા છે, કલર કર્યા વાળાનું પેન્ટિંગ નું ડિપાર્ટમેન્ટ અલગ છે.
જી.
હવે આ શું કામ કરીને આપશે ગ્રાહકાને?
અચ્છા, તમારા એકની રાય છે કે બીજા કોઈ કસ્ટમર છે?
આ બધાની રાઈટ છે. આપો મેનેજર ભાઈ સાહેબને પૂછો, ત્યારે કેટલા જણા કેટલા હતા?
અ, લે ઈશ્વરભાઈ, ઇન્ટરવ્યુ લો સામે.
અ, આપનું નામ?
કૌશિક દિવાણી.
કૌશિકભાઈ, આપને શું રજૂઆત છે, શું ઉદ્દેશ્ય છે મીડિયામાં?
હમ
મેનેજર.
આપણે અહીંયાના અ,
મેનેજર છે.
અહીંયા
આપ અહીંયા કંપનીના મેનેજર છો?
જી.
અચ્છા, તો જે કસ્ટમર જે કમ્પ્લેન કરે છે કે ભાઈ, એમની ગાડી સર્વિસમાં રાખે છે તો એક એક મહિનો વેઇટિંગમાં પડી રહી છે ગાડી અને ગાડીનું કામ બરાબર થતું નથી, શું ઉદ્દેશ્ય, શું કારણ છે એમ?
અને એમાં અલગ અલગ ઘણા બધા કારણો આવી શકે, બટ પ્રયત્ન તો એ જ રહે કે વહેલામાં વહેલી તકે થઈ જાય.
બરાબર, પણ નવી ગાડીમાં આપણે સર્વિસ જ્યારે નવી ગાડી જ્યારે નોર્મલી જે સર્વિસ જે કંપનીના જે રૂલ્સ રેગ્યુલેશન છે એ પ્રમાણે સર્વિસ આપણે કરવું જરૂરી છે.
જી.
પણ આ સર્વિસની અંદર જે કંપની જે ગાડી રેડી કરીને આપે છે તે દરમિયાન કસ્ટમર સર્વિસમાં રાખવા માટે આવે છે અને વારંવાર એક જ પ્રોબ્લેમ થાય છે અને કસ્ટમરને સમય ઉપર ગાડી નથી મળતી, તે લોકો કસ્ટમરનો ઈ રાય છે. તો આપનું નામ શું કીધું આપ?
કૌશિક.
કૌશિકભાઈ, આપ અહીંયા શું કેવી રીતના ફરજ બજાવી રહ્યા છો, શું પોસ્ટ ઉપર ફરજ બજાવી રહ્યા છો?
હું અહીંયા સર્વિસ મેનેજર તરીકે પોસ્ટ.
સર્વિસ મેનેજર તરીકે. તો તમારી રિસ્પોન્સિબિલિટી, તમારી જવાબદારી ઉપર નહીં કે કસ્ટમરને વહેલે તકે ગાડી મળે? એક એક મહિનો સમય થઈ જાય છે.
યસ યસ અમારો અમારો પોતે પ્રયત્ન એ જ હોય કે વહેલામાં વહેલી તકે થઈ જાય, કેમ કે
ઈ ભાઈ પોતે કે સ્ટાફ નથી મારી પાસે. આ ભાઈ કે સ્ટાફ નથી. સ્ટાફ જ નથી.
એટલે આમાં કસ્ટમરની એમ રજૂઆત છે કે ભાઈ, તમે એમને કોઈ કસ્ટમર આવે તો કસ્ટમરના કોઈ પણ અહીંયા મતલબ જાતને કે ભાઈ એમને કોઈ કસ્ટમર વેઇટિંગ રૂમ નથી અને એમને કોઈ પણ ભાઈ વેઇટિંગ કરી શકે, એની કોઈ ફેસિલિટી મળી શકે કે ભાઈ ચા કોફી એવી રીતના એને કોઈ ફેસિલિટી મળે, એવી રીતના કોઈ ફેસિલિટી નથી મળતી અને એમને તડકામાં ઉભો રહેવું પડે છે. અને આટલું જ નહીં, તમે સામે કસ્ટમરને એમ પણ કહો છો કે અમારી પાસે સ્ટાફ નથી, તો એ કંપનીની મિસ્ટેક કહેવાય, કસ્ટમરની મિસ્ટેક કહેવાય?
કસ્ટમરની તો ના જ હોય.
કસ્ટમરની નહીં કહેવાય.
યસ
તો કસ્ટમર અહીંયા ગાડી રાખવા માટે જ્યારે સર્વિસ કરવા માટે ગાડી આવે છે તો એને વહેલી તકે તમે જ્યારે જોબ કાર્ડ બનાવો છો, job card job card order કાર્ડમાં જે તમે એમાં સમય આપો છો અને મેન્ટેનન્સ હોય છે કે first service, second service, third service, paid service, tube repair, running repair, જે તમે ગાડીના જે પણ જોબ કાર્ડ જે સમય બનાવતો રહ્યો છો તે જોબ કાર્ડની અંદર એ જોબ કાર્ડની અંદર તમે કસ્ટમરને ટોટલ ગાડી ચેક કરો છો ક્યાં કે મેન્ટલી સ્ક્રેચ તો નથી ને? આવી રીતે તમે જ્યારે ચેક કરીને ગાડી એમને અ, કામ માટે રાખો છો તો ત્યારે તમે એમને પૂરેપૂરો કમિટમેન્ટ આપો છો કે તમે તમારે આ ગાડી આ સમયમાં મળી જશે અને તમે સિગ્નેચર કરીને આપો છો ગાડી, રાઈટ?
યસ.
તો તે પછી આ જોબ કાર્ડના આધાર ઉપર કમિટમેન્ટ ઉપર મોડું કેમ થાય છે? પાર્ટી કસ્ટમરનો કેવું એવું છે.
હમ એટલે શું છે કે કામ આગળ હાથમાં લઈએ ને એમાં કંઈક આગળ એડિશનલ નીકળે કે એક્સ્ટ્રા નીકળે તો એના હિસાબથી પછી સમય આગળ પાછળ થઈ જાય, જે અમે કન્વે પણ કરીએ. અને પણ પ્રયત્ન તો એ જ હોય કે વહેલામાં વહેલી તકે એમના હાથે સુખરૂપ થઈને ગાડી મળી જાય.
પણ તમે સામે કસ્ટમર પાર્ટીને તમે એમ કહો છો કે અમારી પાસે અ, ભાઈ ફેસિલિટી નથી, અમારી પાસે ભાઈ મેકેનિકલ નથી, અમારી પાસે સ્ટાફ નથી, તો એ કંપનીની જવાબદારી આવે. તો આગળ આપણે કંપનીમાં વાત કરવી જોઈએ કે અહીંયા ભાઈ કસ્ટમર લોકો આવે છે તે લોકો ખોટી રીતના હેરાન થાય છે, જેવી રીતના ગાડીનું કામ થાય છે. હવે ટાટા કંપની નંબર વન આપે આવે છે આપણે ગુજરાતમાં, પણ કહેવાનો મતલબ એમ છે કે ભાઈ ક- ગાડીમાં કોઈ કંપની ફોલ્ટ નથી, પણ અહીંયા સર્વિસ ઝીરો પોઈન્ટ ઝીરો છે. ઝીરો પોઈન્ટ ઝીરો મતલબ કે તમારી અહીંયા સર્વિસ એકદમ બેકાર છે. કસ્ટમરનું કહેવાનું એવું છે કે અમે એક દિવસનું કામ હોય છે તો એક મહિનો લાગી જાય છે, ક્યારેક સ્પેર પાર્ટ્સ અવેલેબલ નથી હોતા તો ક્યારેક મેકેનિકલ હાજર નથી હોતા. આવી બધી સમસ્યાનો સામનો કરવો પડે છે. કસ્ટમર તો એમને સમય પ્રમાણે ગાડી સર્વિસમાં રાખવા માટે આવે છે, પણ એને જે સમયે ગાડી ડિલિવરી મળી જોઈએ તે સમયે ડિલિવરી ગાડી મળતી નથી. અને બીજો એમનો લોકોનો પ્રશ્ન એક જ છે, એક જ કામ દસ વખત કેમ કરવાનું? એક જ ફોલ્ટ દસ વખત આવે તો એ કંપનીની મિસ્ટેક હોય. તમારા ટ્રેનરને તમે વાત કરો, તમારા એમજી ને વાત કરો, તમારા ભાઈ એચઆર ને વાત કરો, તમે એનું સોલ્યુશન લેવા માટે તમે service customer manager, service workshop service manager છો આપ, બરાબર? તો આવી રીતના કસ્ટમરને વારે ઘડી હેરાનગતિ થાય છે, એના માટે હવે શું ઉપાય?
એના માટે એકવાર ઉપર વાત કરીને જ આગળ સોલ્યુશન આવી શકે.
તો તમે જ્યારે ઉપર એક વખત વાત કરી છે તો એવી કેટલી વખત વાત કરી છે? એક કસ્ટમર નથી અહીંયા, બે ચાર જણા કસ્ટમરના ભાઈ એવું કહેવાનું આવે છે કે ભાઈ અમને સર્વિસમાં વેરીફાઈ મતલબ વેરી સેટિસ્ફેક્શન નથી મળતું, એમને સંતોષ નથી મળતો એમ.
હમ
તો એનું શું કારણ છે?
એટલે જો કારણો અલગ અલગ ઘણા બધા હોઈ શકે છે, પણ પ્રયત્નો તો એક જ હોય કે જલ્દી થઈ જાય.
જો આપણે આ કંપની ડીલરશીપનું નામ શું?
Cargo motors
cargo motors. અને એમાં આપણે ખાલી ટાટા મોટર્સ સર્વિસ લેબલ છે,
ટાટા છે ને?
ખાલી સર્વિસ ટાટાની સર્વિસ ગાડીઓ સર્વિસ થાય છે, લક્ઝરી કાર, બરાબર?
યસ, અહીંયા ટાટા છે. યસ
તો તમે એટલું બધું ભાઈ મેજોરિટી નથી કે ભાઈ સર્વિસ એક નોર્મલી સર્વિસ હોય છે. જો મેં તમને તમને પહેલા પણ કીધું કે ભાઈ જ્યારે પ્રી ડિલિવરી ઇન્સ્પેક્શન થાય છે ગાડીનો, પ્રી ડિલિવરી ઇન્સ્પેક્શન પીડીઆઈ જ્યારે થાય છે ત્યારે એ જે પાર્ટી છે એમની પીડીઆઈ કરીને પછી જ તમે ગાડી કસ્ટમર લે છે ને.
યસ,
તો એ જ્યારે નવી ગાડી નીકળી ત્યારે એક જ ફોલ્ટ આવે છે, અત્યારે એક જ ફોલ્ટ આવે છે, વારંવાર એક જ ફોલ્ટ આવવાનું શું કારણ છે? અને તમારે જે કંપનીનો અત્યારે જોવા જઈએ તો કસ્ટમર બધા બૂમો પાડે છે કે અમારી ગાડી સમયસર મળતી નથી, તો તમે કમિટમેન્ટ શું કામ કરો છો કે આ સમયે આ તારીખે તમારી ગાડી મળી જશે? હવે એના માટે શું કરશું આપણે?
જો પ્રયત્ન તો એ જ હોય કે સમયસર મળી જાય. લેટ
માર્કેટિંગ વેલ્યુ તમે જ ડાઉન કરો છો. માર્કેટિંગ જે કંપની જે ટોપ લેવલ ઉપર આવેલી હોય છે અને એમાં જો કસ્ટમરને મેકેનિકલ જે મેન્યુઅલ સર્વિસ જે જોઈએ કસ્ટમરને પોતાની વ્હીકલમાં, એને સમયસર એને સર્વિસમાં સર્વિસ ચલો થાય છે, પણ એનો ટાઈમ પિરિયડ કેટલું? એના તમે જોબ કાર્ડમાં પણ એમ તમે કમેન્ટ કરીને આપો છો કે ડિલિવરી આ સમયે આ ટાઈમે આવી જશે, એવું હશે તો તમે કોલ બેકઅપ કરના કોલ કરશો અને ફોલો કરશો કે ભાઈ અપડેટ આપશો કે શું થાય છે. પણ એક જ કસ્ટમર વારંવાર એ ગાડી લેવા કરતા ફરવા કરતા તો સર્વિસમાં વધારે ટાઈમ પડ્યું રહે છે. એનો અર્થ શું છે? તમે હમણાં કહો છો મીડિયાની સામે કે અમે ઉપર રજૂઆત કરશું, પણ પહેલે તમે આવી રીતના ઉપર રજૂઆત કરેલી છે?
કરીએ કરીએ છીએ જ્યાં કરે અમે એવું લાગે કે વધારે સપોર્ટની જરૂર,
ક્યાં કરી છે તમે મને જરા જણાવો મીડિયાને.
આપણે ડાયરેક્ટ ટાટામાં ડાયરેક્ટ ઉપર જે અધિકારીઓ છે એમને જ આપણે ફોરવર્ડ કરી.
અચ્છા, તો ત્યાંથી તમારે કોઈ રિસ્પોન્સ આવ્યો? ઉપરથી કોઈ અપડેટ આવ્યું?
આવતી આવતી રહીએ.
પીસીઆર બનાવીને મોકલાયો તો એપ્રુવલ બનાવીને આવ્યું?
આવે આવે.
સાહેબ, એમના સીએસએમ મારો ફોન ઉપાડતા નથી. જે સતીશ ગુજર સામે નંબર લખ્યો છે, છ દી ત્યાં ફોન ઉપાડતા નથી. એ જેમસન નો નંબર દઈ દે છે, બીજો ત્રીજાનો નંબર દે છે. આઠ આઠ દી ત્યાં ઉપરથી નીચે સુધી ટાટામાં સર્વિસમાં ટોટલ લોસ છે. આ મારી નવી ગાડી છે, આજ પછી ટાટામાં નટબોલ લખાવું ને તો બીજી વાર નટબોલ કરાવવા ટાટામાં ના આવું.
તમે કેટલો સમયથી હેરાન થાઓ છો?
અરે સાહેબ, આ પચીસ દી મારી ગાડી અહીંયા છે, આઠ દસ હજાર ના કામ હાટું. એ જ પેન્ટિંગ આ ભાઈએ કરી હતી. એ ભાઈ કહે છે કે મેં ફ્રીમાં કરી હતી, વાંધો નહીં, તો ઉખડી કેમ ગઈ?
તો આવી રીતના કસ્ટમર હેરાનગતિ થાય છે. આપનું નામ શું?
મારું નામ જયરામ હિરાણી છે,
જયરામ હિરાનીભાઈ, આપ અહીંયા શું પોસ્ટ ઉપર ફરજ બજાવો છો?
બોડી શોપ મેનેજર છે.
જી, Police manager.
Body shop manager.
તો કસ્ટમરના જે અત્યારે જે કમ્પ્લેનો આવે છે એના વિશે તમે શું કહેવા માંગો છો?
હમ એટલે સાહેબનું એમ કહ્યું છે, સાહેબની ગાડી હાલે છે અત્યારે ચોથા વર્ષમાં, ઠીક છે, વોરંટી બે વર્ષ સ્ટાન્ડર્ડ વે.
સાહેબ, ત્રણ વર્ષ ઓલ્ડ થઈ ગયા મારી ગાડી હતા.
મારી વાત સાહેબ, સાહેબ હા, પણ મને વાત તો કરવા દો, વાત તો કરવા દો ને, મને વાત કરવા દો ને.
ડેટ યાદ કરો, ખોટું નહીં બોલો. અફઝલભાઈ ક્યાં છે એમને બોલાવો.
જે છે
સાહેબ, મારી ગાડી બે બે હજાર ચોવીસ ના ત્રીજા મહિનામાં એને કરી છે.
બે બંને જણા સામે સામે,
ત્રીજા મહિનામાં કરી છે ને તમે બે હજાર ચોવીસ માં
સાહેબ, અત્યારે જે સિસ્ટમ બોલે છે ને, સિસ્ટમના હિસાબે ચોથું વર્ષ સિસ્ટમમાં ચોથું વર્ષ ચાલે છે, એટલે વોરંટી પૂરી થઈ ગઈ છે.
તમારી સિસ્ટમમાં જ છે. મારી સાહેબ, તમે મને કહો, મેં ગાડી તેર આઠ બે હજાર બાવીસ ના લીધી છે, ચોથું વર્ષ છે કે ત્રીજું વર્ષ છે?
અને ટાટામાંથી જે આપણું આવ્યું છે,
ત્રણ વર્ષ પૂરા જ થયા. આ ભાઈ ચોથું વર્ષ કઈ રીતે બોલે છે?
એટલે તમારી પાસે એવિડન્સ, તમારી પાસે
વાત જ ઢાંકવાની વાત છે.
હા, એટલે સિસ્ટમમાં બોલે છે ને જે જો
કોઈ?
સિસ્ટમ આયરી, મારી આરસી બુક રજૂ કરી દઉં ને,
હા, તો જે તમારી આરસી બુક અહીંયા રજૂ કરો.
આયરો ને સાહેબ, મારી બિલ ડેટ રજૂ કરી દઉં.
એ તો જે
આ વિજયભાઈના નામે ગાડી છે, આ રોહિત કુમાર વાળાના નામે ગાડી છે. તમે પેલા કોકને ગાડી વેચીને અમને ફ્રોડ ગાડી આપી હોય તો અમને શું ખબર પડે?
એટલે આ ગાડી, એટલે અહીંયા તમે જે ગાડી લીધી હતી સીલ પેક નવી લીધેલી હતી,
આ એક જ બિલ છે ગાડીના. એમના કહેવા પ્રમાણે નવી હતી, પણ જયારે હું અહીંયા ચેક કરવા આવ્યો છસો કિલોમીટર હાલલ હતી, તો મેં ગાડી લઈ લીધી હતી કમ્પ્લીટ કર્યા વગર. આ તો સર્વિસમાં
તમને તમને ચોક કર્યું હતું કે આ ગાડી પહેલી?
ના ના, મને તો નવી તરીકે જ આપી છે ભાઈ.
જયરામભાઈ, કસ્ટમરની રાય એમ છે કે ભાઈ તમે નવી ગાડી એમને સેકન્ડ ગાડી,
એ તો સાહેબ હવે ત્રણ વર્ષ પહેલા તો મને પણ આઈડિયા, કેમ કે શોરૂમમાં ત્યાંથી આપી હશે.
તો એમના પાસે એવિડન્સ છે, તો તમે
આયરા ને સાહેબ, આયરા જો બિલમાં એકમાં રોહિત કુમાર વાળા છે, સેમ ગાડી નંબર, આમાં વિજયભાઈ પટેલ છે, સેમ ગાડી નંબર. બે કસ્ટમરના નામ કેવી રીતના ચડી શકે? અચ્છા, મારી રિસેલ ડેટ બતાવે છે તેર છ ના, એમની સિસ્ટમ કહે છે ને, સિસ્ટમમાં તેર છ માં બતાવે છે. ગાડી મેં મારી દીકરીનો જન્મ થયો તેર આઠ ના લીધેલી છે.
તો આવી રીતના તમે
વોરંટી બે વર્ષ ચાલે, જે વોરંટી ઓલરેડી બે વર્ષ તો ઓલરેડી થઈ ગયા છે આપણે.
પણ આપણે જો વોરંટી ને એને એક્સચેન્જ એક્સચેન્જ વોરંટી કહેવાય કે ભાઈ એને આપણે
હા, તો ઈ એટલે એ જ ઈ મેં ટાટામાંથી છે ને સપોર્ટ આપે છે પાંચ વર્ષ રેસ્ટિંગમાં, ઠીક છે. તો એ આપણે મૂક્યું એમને, તેને શેરિંગમાં આવ્યું અમાઉન્ટ, એ કે અમે શેરિંગમાં નહીં, એમના વોરંટીમાં જોઈએ, એટલા માટે આ ઇશ્યુ છે.
સાહેબ, અમારું અંડર વોરંટી કામ જ પૂરું નતું થયું અહીંયા.
એટલે એમને એમ કહ્યું કે વોરંટી વોરંટીમાં અમને કામ કરી આપો.
અમારું જેથી અંદર બે વર્ષ ગાડી નતા થયા, અમે ત્યારથી ગઈ છીએ, એમ કે નેક્સ્ટ ટાઈમ કરાવી જજો.
પણ આપણે તો એક વસ્તુ છે કે સામાન્ય લોકો આજે ગાડી અહીંયા સર્વિસ કરવા માટે આવે છે તો તે દરમિયાન એને સેટિસ્ફાઈડ, એને સેટિસ્ફેક્શન નથી મળતો, એને સંતુષ્ટ નથી મળતો. એનું કારણ એ છે કે પહેલા તો જે ગાડી જે પાર્ટી જે કહે છે આપણા શું નામ આપ?
વિજયભાઈ, વિજયભાઈ.
વિજયભાઈ. વિજયભાઈ, કહેવાનો અર્થ એ છે કે પહેલા જે ગાડી ડિલિવરી થઈ ગઈ હતી એના ડીઓ બની ગયા હતા, બધું કમ્પ્લીટ થઈ ગયો, બધું કમ્પ્લીટ થઈ ગયો હતો. તે દરમિયાન પણ આ મને નવી ગાડી કહીને મારા સાથે સ્કેમ કરવામાં આવેલો છે.
હા, એમ જ લાગે છે મને તો. હવે આ વિશ્વાસ નથી ટાટા ઉપર.
બરાબર, જેવી રીતના એટલે એટલે જે તમે જેમાં ડોક્યુમેન્ટ્સ બતાડો છો કે પહેલા આ ગાડી પહેલા નામ ઉપર, ફર્સ્ટ પાર્ટી ઉપર, સેકન્ડ પાર્ટી, તમે તમારે તો અહીંયા ગાડી કસ્ટમર તો તમે નવી જ લેવા માટે આવ્યા હતા ને શોરૂમમાં, તો એવી રીતે તમને ખબર નથી.
જી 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 જી
પણ એમ તેમ છતાં પણ કાર્ગો મોટર્સ એક મોટું નામ ધરાવે છે ગાંધીધામ કચ્છની અંદર. ગાંધીધામ કચ્છની અંદર કાર્ગો મોટર્સ મોટું નામ ધરાવે છે. એ નામ એ કામ ઉપર બનેલું છે. અને હાલના જનરેશનની વાત કરીએ તો અહીંયા કસ્ટમરને પોતાનો વ્હીકલની સર્વિસ
સાહેબ, મેં ચાય મારા પૈસે મંગાવી છે, પૂછી લો. માણસ ચાયના પૈસા મેં આપ્યા ને, એમનો પ્યુન છે.
સર્વિસ એ બરોબર મળતી નથી. જો કે કસ્ટમર ખુદ જ અહીંયા પોતાની ગાડી સર્વિસ માટે આવે તો પોતાના ખર્ચે આ બધું ચા પાણી બધા લેતા આવે છે.
આ એમનો પ્યુન કે છે ચાય મારા ખર્ચે આપી ને ભાઈ.
તો આ દશા અત્યારે કાર્ગો મોટર્સની છે.
નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર.